સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. દેશમાં CAA લાગુ થયું છે. મોટા સમાચાર, દેશભરમાં લાગુ થયો CAA, જેને લઈ અને અત્યાર સુધી મંથન થઈ રહ્યું હતું, અનેક પ્રકારના તર્ક વિતર્ક થઈ રહ્યા હતા, એ CAA લાગુ થઈ ગયો છે. કેન્દ્ર સરકારે CAA ને લઈ અને જાહેર કર્યું છે નોટિફિકેશન.
દેશભરમાં CAA લાગુ કરી દેવામાં આવ્યો છે. લોકસભાની ચૂંટણી પહેલા આ CAA લાગુ થતા ખુશીનો માહોલ છે. આપણી સાથે રેલ રાજ્યમંત્રી, કાપડ મંત્રી ઉપસ્થિત છે દર્શનાબેન જરદોશ. કઈ રીતની ખુશી વ્યક્ત કરશો?
મોદી ગવર્મેન્ટ દ્વારા આજે ગૃહ મંત્રાલય દ્વારા જે સિટીઝન એમેન્ડમેન્ટ એક્ટ સીઆઈએની આજે નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે, જે શરણાર્થીઓ છે એ લોકોના જીવનમાં પણ એક આનંદની લાગણી આજે થશે. બે હજાર ઓગણીસની અંદર જે રીતે મેનિફેસ્ટોની અંદર Bharatiya Janata Party એ જેટલા સંકલ્પો કર્યા છે, બધા સંકલ્પો આજે પૂરા કર્યા છે અને એના દ્વારા હું એમ કહી શકું કે આમ તો મોદી સરકાર થ્રી એની પોતાની પૂર્વ તૈયારી રૂપે જે ગતિથી એમણે દસ વર્ષમાં કામ કર્યું છે એ જ ગતિથી આવનારા પાંચ વર્ષની પણ ગતિ ચાલુ રાખશે. અને પ્રધાનમંત્રી જે આજે બૌદ્ધ ધર્મ, જૈન ધર્મ અને જે પારસી ધર્મના લોકો છે, જે લોકો પોતે અહીંયા આશ્રિત છે અને ત્રણ દેશમાંથી આવેલા લોકોને આ કાયદાથી જરૂર ફાયદો રહેવાનો છે.
લોકસભાની ચૂંટણી પહેલા એક સંકેત આપી દેવામાં આવ્યો હતો અમિત શાહજી દ્વારા, કઈ રીતે જે ફાયદો થતો નજર આવશે?
લોકોના ફાયદા કરતાં પણ જે ભારતના દેશના માટે ઉચ્ચ જરૂરી વસ્તુ છે એ જરૂરી વસ્તુ કરી રહ્યા છે. આ કોઈ ફાયદા નહીં ફાયદાની વાતો નથી જોઈ રહ્યા, પણ આપણે જે સંકલ્પો કર્યા છે, જે લોકોના જીવનમાં સાચા અર્થમાં બદલાવ લાવે એવા પ્રકારની આ એક એક્ટનું આજે નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે.
બિલકુલ, તો જોઈ શકાય છે ખુશીનો માહોલ છે અને દર્શનાબેન જરદોશે અત્યારે શુભકામના પાઠવી છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.